આજે બનાવીશ હું ઢોકળા, વ્હાઇટ ઢોકળા. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. અમે ઢોકળાનો લોટ લીધો હતો, તેને દસેક કલાક આથી રાખ્યો હતો. તો હવે આપણે હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને આખા ધાણા નાખીશું. આ રીતે તમે સેજ ખાંડવા ખાંડી શકો છો. અને મરી નાખીશું આપણે. મરીને પણ મેં ખાંડી રાખ્યા છે, તમે ક્રશ મિક્સરમાં ક્રશ કરી શકો. આ મરી છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે જે ખીરું તૈયાર કર્યું છે એને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે જે રીતે જેટલું કરવું હોય ને એટલું બાઉલમાં કાઢી લેવાનું. હવે એમાં આપણે સોડા નાખીશું અને ચપટી સોડા જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે નાખવાના. અને મેં એક બાજુ પાણી ગરમ થવા મૂકી દીધું છે અને ઉપર લીંબુ નીચોવીશું. આ રીતે લીંબુ નીચવી દઈએ, થોડું વધારે લઈ લઈએ એમાંથી, એટલે આપણે સોડા એક્ટિવેટ થઈ જાય. અને આપણે થોડું ગરમ પાણી નાખીશું એમાં. આપણે ગરમ પાણી મૂક્યું છે એમાંથી. હવે આપણે આ એક થાળી ગ્રીસ કરીશું. તમે જે આપણે બાઉલ કે તપેલું મૂક્યું હોય એમાં સમાય એ ટાઈપની તમારે થાળી ગ્રીસ કરી લેવાની. હવે આ આપણે બાઉલમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ ગયું છે અને કાંઠો મૂકી દીધો છે. તો તમે કાંઠાને બદલે કોઈ બી સ્ટેન્ડ પણ મૂકી શકો. એમાં આપણે આ થાળી મૂકીશું અને આપણે જે ખીરું તૈયાર કર્યું છે, સોડા નાખી અને ગરમ પાણી નાખી અને એ ખીરું એમાં નાખીશું.
હવે ગેસ થોડો ફાસ્ટ કરીશું અને ઢાંકી અને દસથી બાર મિનિટ આપણે ચડવા દઈશું. તો આ રીતે ઢાંકી દઈશું. પહેલાં બેથી ત્રણ મિનિટ ચડવા દઈ અને આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉપર નાખીશું. એક મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ જોઈએ. આપણે ટૂથપીકની મદદથી જોઈ જોઈએ તો હવે આ ચોટતું નથી. આપણે છરીની મદદથી પણ જોઈ જોઈએ તો આપણે ચોટતું નથી. તો આપણે ઉતારી લઈએ. તો આપણા આ વ્હાઇટ ઢોકળા બનીને તૈયાર છે. તો આ રીતે બીજા પણ બનાવી લઈએ. આપણે બંને ડીશ ચડીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે કાપા પાડી લઈશું. તો આપણા ઢોકળા બનીને તૈયાર છે. તો હવે આપણે કાપા પાડી લઈશું. મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે, એટલે સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે. તો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા પણ નહીં.